જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. જય માતા ગંગા સતી. મિત્રો, આજે ગઈ રાત્રે લગભગ સમય થયો હશે 4:30 5ની આસપાસ, ચોથા પહોરમાં સપનામાં ગંગા સતી દેખાતા હોય તેવું લાગ્યું, પરંતુ મને વિચાર આવ્યો કે કોણ છો તમે માં? અને મેં પૂછી નાખ્યું, હું તમને ઓળખતો નથી. કારણ કે મિત્રો, માતા ગંગા સતીના જે ફોટાઓ, જે ચિત્રો આપણે જોયા છે તે તો બધા કાલ્પનિક બનાવવામાં આવ્યા હોય તેવું લાગે છે. સાચો ફોટો શું છે, માતાનો ઓરિજિનલ ફોટો કયો છે તે મિત્રો મેં કોઈ દિવસ જોયો નહોતો. પરંતુ મિત્રો, મંદ મંદ જેની ચાલ હતી, મુખ પર મીઠું મીઠું સ્મિત કરી રહ્યા હતા, આંખોમાં કરુણા છલકતી હતી, હાથમાં રામ સાગર હતો અને માતા આવ્યા અને મેં પૂછી લીધું, માતા હું તમને નથી ઓળખતો. ત્યારે મને કહ્યું કે બેટા, તારી માતા ગંગા સતી હું જ છું. એટલે મેં કહ્યું, પણ માતા, સપનામાં આવવાની શું જરૂર હતી? હવે મિત્રો, આ મારી ભ્રમણા હોય તોય ભલે, અને શું છે કે મારા દિલો દિમાગ ઉપર, મારા હૃદયમાં દરેક જગ્યાએ માતા ગંગા સતી છવાયેલા છે, એ પણ મારો ભાવ હોય તો ભલે, એ મારો ભાવ સ્વપ્ન સ્વરૂપે ફેરવાયો હોય તો ભલે, મારી કલ્પનાઓ, મારી ભ્રમણાઓ એ પણ સ્વપ્ન સ્વરૂપે ફેરવાઈ હોય તો ભલે. ત્યારે મેં કહ્યું કે માં, શું કામે મારા જેવા એક સામાન્ય વ્યક્તિની તમે સપનામાં સંભાળ લેવા આવ્યા? તો કહ્યું, બેટા યાદ કર, પહેલી વાર જ્યારે તું 30-35 વર્ષની આસપાસ જ્યારે તું આવ્યો તો રોટલા ઉઘરાવતો હતો, કૂતરાઓને આપતો હતો અને એક રાત રોકાણો હતો, ત્યારે ઉત્તર દિશા તરફથી જે ગન શબ્દ આવી રહ્યો હતો, પછી ફરી એ શબ્દ તને પૂર્વ દિશામાં સંભળાવા લાગ્યો. પૂર્વ દિશામાંથી પક્ષી સીધો પશ્ચિમ દિશામાં જવા લાગ્યો. તો જ્યારે ઉત્તર દિશા તરફથી મને ગન એવો શબ્દ સંભળાયો હતો, મિત્રો આ એકવાર મેં વાત કરી ચૂક્યો છું, તો કહે હું તને જણાવવા માટે આવી છું બેટા. મેં કહ્યું પણ માં, મારે કાંઈ જાણવું નથી, તમારાથી વિશેષ શું મારે જાણવાનું બાકી રહ્યું? તો કે ગન જે શબ્દ હતો ઉત્તર દિશા તરફથી તને કોઈ સંભળાતો હતો એ ખરેખર પક્ષીનો અવાજ નહોતો, પણ તું તારી બુદ્ધિ દોડાવતો હતો અને કોઈ પક્ષી બોલી રહ્યું છે એવું તું સ્વયં તારા મન દ્વારા નક્કી કરી રહ્યો હતો. હકીકતમાં એ ગન શબ્દ જે હતો, ગ એ જ જ્ઞાન, ન એ જ નિજ સ્વરૂપ. હું બેટા એ જ તને જ્ઞાન આપવા માટે એ શબ્દ મેં સંભળાયો હતો કે સાચું જ્ઞાન પ્રાપ્ત કરી નિજ સ્વરૂપને પ્રાપ્ત કરી લે. પછી એ શબ્દ પૂર્વ દિશામાં ત્યાં પણ હું જાગ્યો હતો, જોતો હતો. પછી એ શબ્દ બંધ થયો અને મેં વાત કરેલી કે પશ્ચિમ દિશામાંથી સન સન આવો શબ્દ સંભળાવા લાગ્યો. સન સન, એ સન છે ને બેટા, એ સત્ય સ્વરૂપી છે. અને તે જે કલ્પના કરી કે ગન મતલબ ગંગા, સન મતલબ સતી, માતા ગંગા સતીનું નામ, આ તે જે તારી રીતે કલ્પના કરી લીધી, પણ હકીકતમાં મેં જ તને જ્ઞાન આપ્યું હતું. અને સન શબ્દ મતલબ જ્ઞાનને મેળવીને નિજ સ્વરૂપને જાણીને સનરૂપી સત્યની અંદર આવી જા. ત્યારે મેં કહ્યું માતા, જાગૃત અવસ્થાનો જાણકાર જાણનારો પણ હું, સ્વપ્ન અવસ્થાને જાણનારો પણ હું જ, સુષુપ્તિનો જાણનારો પણ હું જ. તુરિયામાં રહીને સુષુપ્તિ, જાગૃત અને સ્વપ્ન ત્રણેય અવસ્થાનો સાક્ષી તો હું જ હતો.
અને તુર્યાતીત જે માતા તમે છો, પરમપિતા પરમાત્મા સ્વરૂપ બની ગયેલા તમે સ્વયં તમારી સુરતા માતા પરમપિતા પરમાત્મા રૂપી શબ્દમાં સમાયેલી, એટલે તમે સ્વયં પરમપિતા પરમાત્મા જ થયા. તો માતા, મારા ઉપર તો તમારી કૃપા. તો માતા, તમે તો સ્વયં પરમપિતા પરમાત્મા સ્વરૂપ છો. મારી દ્રષ્ટિએ તમે મારા માટે તમે પરમાત્મા જ છો. અને તુર્યાતીત રહી તમે મારા તુર્યાની અંદર તમારી શક્તિને પ્રવેશ કરી ત્રણે ત્રણ અવસ્થાનો મને જાણકાર તમે બનાવ્યો. તો આથી વિશેષમાં મારે બીજું શું જોઈએ? શું હું માગું? મારે કાંઈ જોતું નથી માં, બસ મને સત્યનો માર્ગ આપો. સત્યનો માર્ગ તો તમે આપેલો જ છે માં, છતાં પણ જીવન પર્યંત સત્યના માર્ગે ચાલુ, કોઈ દિવસ કોઈની સાથે ઠગાઈ ન કરું, છલકપટ ન કરું, છેતરપિંડી ન કરું, આવું મને પરમાર્થ જીવન આપમાં. જે કાંઈ મારાથી બને તે સેવા ચાકરી કરાયમાં. ભૂખ્યાને ભોજન આપવામાં શક્તિ આપ મને માં, તરસ્યાને પાણી આપવામાં શક્તિ આપમાં. જે કાંઈ હું કરતો આવું છું તે મારા કાર્યોની અંદર બસ તમારી કૃપા દ્રષ્ટિ રહે એ જ મારે જોઈએ છે, બીજું મારે કાંઈ નથી જોતું માં. તમે મને કીધું કે બેટા, તારી હરેક ઈચ્છા પૂરી કરવા માટે હું આવીશું, પણ માતા મારી કોઈ ઈચ્છા નથી હવે. સ્વયં તમે મને સપના સ્વરૂપે ફેરવાયા, સપના સ્વરૂપમાં તમે મને આવીને આવું બધી વાત કરી, પણ માતા હું તો સ્વપ્નને માનતો નથી માં, હું જાગૃત અવસ્થાને માનતો નથી, હું સુષુપ્તિને માનતો નથી માં. સુષુપ્તિમાં પણ હું દ્રષ્ટા સ્વરૂપે ત્રણે ત્રણ અવસ્થાને નિહાળનારો હું છું. તુર્યાતીતમાં તમે તો સ્વયં પોતે છો અને તમારી કૃપા દ્રષ્ટિ દ્વારા જ હું જોઈ રહ્યો છું. માં હું સ્વપ્નને જ નથી માનતો. અને રહી વાતમાં કે મારે કાંઈ જોતું પણ નથી, મારે બસ એક સત્યનો માર્ગ જ જોઈએ છે. મારા સત્યના માર્ગેથી હું વિચલિત ન થાઉં, હું સત્યના માર્ગેથી ક્યારેય ભટકું નહીં માં. બસ આટલી કૃપા દ્રષ્ટિ કરીએ કરો માં, મારે બીજું કાંઈ જોતું નથી. તો મિત્રો, આ જેટલું યાદ આવ્યું એટલું મેં આજની ગઈ રાતની આ સપનાની વાત કરી છે મિત્રો. સપનું તો ઘણું બધું હતું, પણ જેટલું મને યાદ રહ્યું તેટલું મેં કીધું છે મિત્રો.
તો 4:30-5ની આસપાસ સમય થઈ ગયો હશે. મેં એક બે મારા મિત્રોને પણ વાત કરી તો એને કીધું કે આ તારી કલ્પના છે. એ તો હું પણ માનું છું કે મારી આ કલ્પના છે, કારણ કે માતા ગંગા સતીની મેં ઘણી બધી વાણીઓ ખોલી છે. માતા ગંગા સતી માતાની 52 52 વાણી ખોલી નાખી, માતા પાનબાઈની 3 વાણી ખોલી નાખી છે, કરસિંહ બાપુની સાથે 7 વાણીઓ ખોલી નાખી છે, માતા ગંગા સતીનું જીવન ચરિત્ર પણ ખોલી નાખ્યું છે. તો મારે બીજું શું જોઈએ હવે? બસ આ મારી ભ્રમણાના કારણે કદાચ મને સપનું આવ્યું હશે, આવું મને લાગ્યું મિત્રો. તો મિત્રો, આ 30-35 વર્ષ પહેલાંનો જે કાંઈ મારો અનુભવ હતો, ગન અને સન નામ બે શબ્દો જેમને પ્રગટ થયા હતા, સંભળાતા હતા ત્યાં, તો એ મિત્રો મારા જીવનનો આમ તો ફર્સ્ટ અનુભવ હતો. અને ત્યાર પછી ભક્તિના માર્ગે પણ મિત્રો હું અગ્રસર વધારે પડતો થઈ ગયો હતો. તો મિત્રો, માતા ગંગા સતીના ધામનો, તેની અંદર સુવાનો, તેની જગ્યામાં, માતાની જગ્યામાં સુવાનો, જ્યાં કહળસિંહ બાપુની ભક્તિ ભજન, જ્યાં માતા ગંગા સતીનું ભક્તિ ભજન, માતા પાનબાઈનું ભક્તિ ભજન, એ ધરતી ઉપર મિત્રો આજે પણ એના ભણકારા ત્યાં વાગી રહ્યા છે. આવું સમઢિયાળા ધામ નદીને કિનારે અદ્ભુત પ્રકૃતિ સૌંદર્ય પણ પ્રકૃતિની ગોદમાં આવેલું આ ધામ એટલી મિત્રો આપણા મનને, તનને, બુદ્ધિને શાંતિ આપે છે. શું વાત કરવી મિત્રો. એક વખત મિત્રો તમે અવશ્ય સમઢિયાળા ધામ જાઓ, એક બે રાત રોકાઓ, તમને ખબર પડે મિત્રો. કારણ કે મિત્રો હું તો એ અરસામાં ચાલીને જતો, રોટલા ઉઘરાવતો અને કૂતરાને નાખતો, ચાલીને જતો અને ચાલીને આવતો. અત્યારે તો ઘણી બધી સુવિધાઓ છે મિત્રો, કારણ કે ઢોળા પૂગીને પણ મિત્રો ત્યાંથી જવાય છે અને અત્યારે તો ખૂબ સુવિધા છે. એ મિત્રો સમઢિયાળા ગામ ઢોળાથી થોડું દૂર છે. હું પહોંચ્યો તો લગભગ ઢોળા પહેલાં, ઢોળાથી સમઢિયાળા જતા વચ્ચે એક ગામ આવ્યું હતું, ત્યાંથી મેં રોટલા ઉઘરાવ્યા હતા. અને ત્યાં પણ એક કંઈક આપણે માતા રાંદલનું કૂવામાં સ્થાન હતું, ત્યાં જઈને પછી હું સમઢિયાળા રોકાયો હતો.
એટલે મિત્રો, ખરેખર એક વાત તો સાચી છે કે જ્યાં જ્યાં સંતોએ ભજન કર્યું છે એ ધરતી મિત્રો આજે પણ પવિત્ર છે અને યુગો યુગો તક મિત્રો એ ધરતી પવિત્ર જ રહેવાની. જોકે ધરતી તો બધી પવિત્ર જ છે, પણ અહીંયા ભજનનો એવો પ્રભાવ પડ્યો છે મિત્રો. સાચા સંતો જે સ્થાન પર ભક્તિ ભજન કરીને ગયા છે એ સ્થાનમાં એટલી બધી મિત્રો શક્તિ ભરેલી પડી છે કે આપણા મનના, તનના, બુદ્ધિના, અહંકારના જે તર્ક વિતર્કો જે છે એ બધું નીકળી જાય છે મિત્રો. એક અલૌકિક શાંતિ ત્યાં પ્રદાન થાય છે. એક વખત તમે સમઢિયાળા જઈ અને અવશ્ય મિત્રો તપાસ કરો, અનુભવ કરો. એક નાઇટ ખાલી રોકાઈને જોઈ જવો એટલે તમને ખબર પડશે કે ખરેખર અમારી કાઠિયાવાડ, સોરઠ, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, ઘેડ, હાલાર, ઝાલાવાડ, બરડા આ પંથોના, આ પંથકના મિત્રો સંતોની તાકાત શું છે, સંતોની ભક્તિની ભજનનો પ્રભાવ કેવો છે એ તમને જાણવા મળશે. તો ઢોળાથી એકદમ મિત્રો નજીક થાય છે, જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી. જિલ્લો એને ભાવનગર પડે છે, લગભગ ધોળા તાલુકો જ છે મારા અંદાજ અનુસાર. હું તો મિત્રો ઘણા વર્ષો પહેલાં ગયેલો છું. ટ્રેન પણ ત્યાં ધોળા ચાલે છે, જેતલસર જુનાગઢ તરફથી આવતી, ભાવનગરથી પણ ટ્રેન જાય છે, અમદાવાદથી પણ મિત્રો લગભગ અમદાવાદથી તો વલભીપુર થઈને પણ જવાય છે. એટલે મિત્રો ખરેખર એક વખત ધોળા જવાની જરૂર છે. મારે તો ધોળા જઈને એક વખત સમઢિયાળા જવાની જરૂર છે. મારે હજી એક વખત મિત્રો પ્રયત્ન કરવો છે જવાનું માતાના ચરણોમાં. જે ધરતી માથે માતાએ ભક્તિ ભજન કર્યું છે એ ધરતીને નમસ્કાર કરવા માટે મિત્રો. તો મિત્રો આજે આ ગઈ રાતના સપનાની મેં તમને વાત કરી, છતાંય મેં સપનાને બહુ સપોર્ટ કર્યો નહીં. બસ માતા ગંગા સતીની કૃપા દ્રષ્ટિ બની રહે એટલું જ માતા પાસે મેં માગ્યું, વિશેષ મારે કાંઈ જોતું નથી. તો બોલો મિત્રો પ્રેમથી, જય માતા ગંગા સતી, જય માતા પાનબાઈ, જય કહળસિંહ બાપુ, જય જય સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.